બોલ.
આ કેવો કપાસ છે, તળી ગયો છે. તમારે દાડી આવવું હોય તો 400 રૂપિયા દાડી મળશે, આવજો. જોઈ શકો છો તમે, કપાસ તળી ગયો છે અને કોઈ દાડી નથી મળતા. 400 રૂપિયા એ દાડી અમે આપીશું. જેને આવવું હોય તે તરીમાં આવી જશે. જોવો છો આ તમે કપા કેવો છે, જોવો, તળી ગયો છે, તમે જોઈ શકો છો. દાડિયા નથી મળતા એટલે આ બધું આવું થઈ ગયું છે, વળી ગયો છે કપા. અમારે ઉતાવળે આ કપા કાઢવાની, જીરું વાવવાનું છે. આ કપાના કોઈ દાડિયા હોય તો મોકલજો અમને. હાલો, માળ ઉપર વીણવા આવવું હોય તો તમે કપા જોઈ શકો છો કે કેવો ફટાફટ વીણાઈ જાય છે. માળ ઉપર આવવું હોય તો જેને આવવું હોય તે અમને કોન્ટેક કરે અને જોઈ શકો છો આ કપા કેવો છે. કપા તો સારો છે, પણ Market યાર્ડમાં લઈ જઈને તો દલાલો ખેલ કરે, એમ કે આને આટલા ન આવે, ઓછા આવે, બગડેલો નથી તોય ઓછા ભાવ આપે છે આપણને. તમે જોઈ શકો છો આ કપા કેવો છે અને દવાના ભાવે પણ અમારે નથી થતા. તે દલાલો ઓછા ભાવ આપે છે અને કહે છે આટલા જ ભાવ આવે, અમારે દવા નથી થતા. તમે જોઈ શકો છો કેટલી દવા છાંટી છે આ કપાસ છોડમાં. અમે યાર્ડમાં વાંકાને લઈને જાય ત્યારે અમે લાઈનમાં ત્રણ ત્રણ દી ઊભું રહેવું જોવે છે, ત્યાં તો કોક ને કોક વચમાં ગળી જાય છે આ કપાસ. અમે વાંકાનેર યાર્ડમાં જાય અને વાહન એને ભાડા લઈ જાય છે અને ત્રણ ત્રણ દી ઊભા રહેવાના કારણે અમારે ભાડું પણ વધારે દેવું જોઈએ છે. આ વાંકાનેરની યાર્ડમાં આવા પ્રોબ્લેમ થાય છે. આ તમે જોઈ શકો છો કપાસ જોવો, અહીંયા વાળા બાંધવાની જરૂર છે. ભૂંડળા ગળી જાય છે, રોજડા ગળી જાય છે, કપાસ ખાઈ જાય છે, અમારે નુકસાન આવે છે. સરકાર ભાવ વધારી દેતી નથી. તમે જોઈ શકો છો આ કેવા રૂના પૂમડા છે. હે શું બોલું, અમે રાત દી આના મહેનત કરી છે, થાકી જાય છે, તોય સરકાર અમને ભાવ વધારે આપતી નથી. બોલ આવી રામ.
હા, બોલ.
શું બોલવું? તમે જોઈ શકો છો આ કપાસ કેવો છે. સરકાર ભાવે પણ નથી વધારી દેતી. આટલા વીઘાનો કપાસ છે, પણ અમારે શું કરવું? વાંકાનેર યાર્ડમાં ત્રણ ત્રણ દી ઊભા રહેવાના કારણે અમારે વાહન ભાડું પણ વધારે દેવું જોવે છે અને અમારા પૈસા પણ વળતા નથી. દવાવાળા કેટલું દવા લઈ જાય છે તમે જોઈ શકો છો. આ પાતળા બે ડબલ જ પૈસા લઈએ દવાના.
પૈસા લે.
દવા પણ બહુ સારી નથી આવતી. દવાના લીધે આ છોડ અમુક બળી જાય છે.